ફરીને વાંચું કે હા.
હા, ફરી ફરી
ફરીને બોલો. એ
શાલિવાહન સાખે બસો ને ત્રેવીસની સાલમાં ઝાઝાવડા ધર્મ વિવાહ કર્યો. તેદી ચાર ગોપ તથા નવ ક્ષત્રિયો મળી અને વરવાપર કરી તે દને તેર તાહળિયા શાખ પડી.
પડી.
ચાર ગોપ
અસલ અસલ ભરવાડ કેટલા? ચાર. અને ચારની ભેગા નવ ક્ષત્રિયો ભેળવ્યા, સમજ્યા?
ક્ષત્રિયો એટલે દરબાર.
સમજી ગયો આખી
અને તેથી આપણી નવ ને ચાર તેર એમ મળીને આપણી તેર તાહળિયા શાખ આપણી ઝાઝાવડાથી પડી, બરોબર?
પડી પડી.
તે દને તેર તાહળિયા શાખ પડી. તેથી કુલ ક્ષત્રિય પરમાર થર પારકરથી આવી અને જસરાજ પરમાર પહેલા ગોપ સમાજમાં ભળ્યા. પહેલો કોણ ભળેલું? જસરાજ પરમાર, જે જહરિયાની ખાંભી ઝાઝાવડા રહી એ, બરોબર?
હા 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 હા, એટલે ગમારા.
જસરાજ પરમાર ઝાઝાવડા આવી અને ગોપ સમાજમાં ભળેલા છે.
હમ બરોબર.
તથા ખેડગઢથી આવી અને ગૌતમ ગોહેલ ઝાઝાવડા આવી અને ગોપ સમાજમાં ભળ્યા. આ ગૌતમ ગોહેલ છે એમાં ઝૂંઝા, વરુ, બહુ, સાટકા આ બધા આવી
હા,
આ પરમાર કયા કીધા?
ગયા.
એ બધા આવી જાય. એ તમે કોઈ એ ખબર પડી
જસરાજ, જસરાજ પરમાર કોણ?
એ સાંભળો, જસરાજ
જાય.
જસરાજ પરમાર, બરોબર?
જસરાજ પરમાર એ અલગ આવે, સાચું.
હે હા, એમાં જસરાજના વી દીકરા ગમારા પરમાર, રાતડિયા પરમાર, બાંભા પરમાર, ટારિયા પરમાર, ગીગોરા પરમાર, રાવવા પરમાર, મોભેતર પરમાર, કટિયા પરમાર, બટિયા પરમાર, બાબા પરમાર, બાબોતર પરમાર, રવાળા પરમાર, ખવાળા પરમાર, ઢાક પરમાર, ઝાકાહર પરમાર, ઘોડાચર પરમાર, જીલડીયો પરમાર, જીલડાનું દાંતણ
જસરાજ પરમાર આવે, સાચું.
હા, દાંતણ માથું કાપ્યું તું.
એકવીસનું એ માથું કાપ્યું ઈ, બરોબર?
હા, એ એકવીમાં એ થાય,
અત્યારે એક વોટ્સઅપમાં એક વિપુલભાઈ ભરવાડે કંઈક વોટ્સઅપમાં મૂક્યું છે એ કે જસરાજ અલાઉદ્દીન ખિલજી આરે બાજેલો, હરામ જો બાજ્યો હોય,
એ તો બધું મેકલે.
સમજ્યા? એટલે આવું બધું બાપા લેખમાં મેખ માર્યા કરતા હોય છે.
હા, એ તો દોઢ દોઢ ડાયા વધારે હે ને હોય.
હા, તથા ગૌતમ ગોહેલ ઝાઝાવડા આવી અને ગુપ્ત સમાજમાં ભળ્યા. તથા દુગડો વાઢેલ ઝાઝાવડા આવી અને ગુપ્ત સમાજમાં ભળ્યા. આ દુગડો વાઢેલ જે કીધો, આ દુગડો વાઢેલ મૂંધવા જેટલા છે એ બધા એનો બાપ
બરોબર.
દુગડો વાઢેલ. એને કૃષ્ણ ભગવાને કીધું કે તું કંઈક સત પ્રકાશ, અને તેથી બોકડો લાવ્યા ને બોકડાના ગળાના લાળિયા દોઈ અને નાતના ફેદરા પાયા અને એને ગોપ સમાજમાં ભેળવ્યો. અને તેથી એને એ એ મૂંધો હોય તેથી મૂળ વાઢેલ શાખાના રાજપૂતો સમજ્યા?
હા, વાઢે વાઢેર, હા, વાઢેર શાખા.
હા, તથા કલોજી રાઠોડ ઝાઝાવડા આવી ગોપ સમાજમાં ભળ્યા. તથા ભૂષણ ચાવડો ઝાઝાવડા આવી ગોપ સમાજમાં ભળ્યા. તથા કેચી મકવાણો ઝાઝાવડા આવી ગોપ સમાજમાં ભળ્યા. તથા અજરાજ ચૌહાણ ઝાઝાવડા આવી ગોપ સમાજમાં ભળ્યા. તથા આટલા નવ ક્ષત્રિયો અને ચાર ગોપ જાદવ, કારેઠો, આહિર અને સિંધોર.
બરોબર.
અસલ ગોપ ગોપમાં કોણ કોણ આવે? જાદવ, માટિયા જાદવ, ધ્રાંગિયા જાદવ, ગોળિકા જાદવ, જુથર જાદવ, સોહલા જાદવ, અગિયા જાદવ, બગિયા જાદવ, દોરાળા જાદવ, બવર જાદવ, આવી રીતના ચૌદ ગોત્ર કહેવાના, બરોબર?
એનું ગોતર છે ને. હા, બરોબર. હા,
પછી કારેઠો, ખોડા કારેઠા, ખુસર કારેઠા, ટોટા કારેઠા, લેલા કારેઠા, યાલા કારેઠા, હરકટ કારેઠા, નસાતર કારેઠા, કલોડિયા કારેઠા, ખેર કારેઠા, હરહૈયા કારેઠા, આ જે કહે છે એ બધા કારેઠ નંદનો પરિવાર, એ કારેઠા કહેવાના, બરોબર. તથા અહિનંદ, એના આહીરો કહેવાના. આહીરો જાજાવડા સુધી આપણી ભેગા આવ્યા. પછી એને કૃષ્ણ ભગવાનના લીટે આવેલા કે ભાઈ મામા ફૂને વરવાનું. કૃષ્ણ ભગવાને સુભદ્રાને અર્જુન એટલે આપણે આપેલા ને, એટલે એ લીટે એ હાલ્યા. એટલે એ કે ભાઈ તો ભગવાનની લીલા હતી, આપણે બધાને એ કરે એ થોડું કરવાનું હોય, આપણે ભગવાને કર્યું એ ન કર્યું, સમજ્યા?
ન કર્યું, હા, નોખા પડી ગયા.
ત્યાંથી નોખા પડી ગયા. પછી સિંધોરનંદ, એના સિંધવ આવ્યા. ઝાપડા સિંધવ, આડગડા સિંધવ, શિયાળ સિંધવ, દણંગલા સિંધવ, મખમર સિંધવ, મારું સિંધવ, વાક્યા સિંધવ, કુકણા સિંધવ, ભૂંડિયા સિંધવ, સાસડા સિંધવ, આ બધા સિંધા નંદનો પરિવાર.